આવતા મહિનાનું રાશિફળ તમામ રાશિના જાતકો માટે રાશિફળ એપ્રિલ માસિક રાશિફળ બે હજાર પચીસ મુજબ આ મહિનો મેષ રાશિના લોકો માટે મધ્યમ રૂપથી ફળદાયી રહેવાની સંભાવના છે. મહિનાની શરૂઆતમાં સૂર્ય, શનિ, રાહુ, બુધ, શુક્ર આ પાંચ ગ્રહોનો પંચગ્રહી યોગ તમારા દ્વાદશ ભાવમાં બનવાથી તમને વિદેશ યાત્રા કરવામાં પ્રબળ યોગ બનશે. કારકિર્દીના દ્રષ્ટિકોણથી આ મહિનો ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની સંભાવના છે. દસમા ભાવનો સ્વામી શનિ મહારાજ આખો મહિનો દ્વાદશ ભાવમાં બિરાજમાન રહેશે અને એની સાથે સૂર્ય, બુધ, શુક્ર અને રાહુ પણ હાજર રહેશે. જો વિદ્યાર્થીઓની વાત કરીએ તો મહિનાની શરૂઆત તમારા માટે મધ્યમ રહેશે. પાંચમા ભાવનો સ્વામી સૂર્ય મહારાજ દ્વાદશ ભાવમાં બિરાજમાન રહેશે એટલે જો તમે વિદેશમાં જઈને અભ્યાસ કરવા માંગો છો તો આ મહિનો પૂર્વાર્ધમાં પૂરા થઈ શકે છે. પારિવારિક જીવનની વાત કરીએ તો આ મહિનો મધ્યમ રહેવાની સંભાવના છે. એમ તો બીજા ભાવમાં આખો મહિનો દેવગુરુ ગુરુ બિરાજમાન રહેશે, જે તમારા પિતાજીને સારું આરોગ્ય આપશે અને કુટુંબમાં સારી સ્થિતિ આપશે. જો તમારા પ્રેમ જીવનની વાત કરીએ તો મહિનાની શરૂઆત ઉતાર ચઢાવથી ભરેલી રહેશે. જો તમારી આર્થિક સ્થિતિને જોવામાં આવે તો આ મહિનો બહુ સાવધાનીપૂર્વક ચાલવા તરફ ઇશારો કરે છે, કારણ કે પંચગ્રહી યોગ તમારા દ્વાદશ ભાવમાં હોવાથી આ મહિને તમારા ખર્ચામાં વધારો થવાની સંભાવના છે. એપ્રિલનો મહિનો આરોગ્યના દ્રષ્ટિકોણથી થોડો કમજોર રહેવાની સંભાવના છે. તમારી રાશિનો સ્વામી મંગળ મહારાજ મહિનાની શરૂઆતમાં ત્રીજા ભાવમાં રહેશે. ઉપાય: તમારે દરરોજ સૂર્યદેવને પાણી ચડાવવું જોઈએ. સૂર્યનો પાઠ કરવો તમારા માટે લાભદાયક રહેશે. વૃષભ રાશિફળ. આ મહિનો વૃષભ રાશિના લોકો માટે અનુકૂળ રહેવાની સંભાવના છે. કારકિર્દીના દ્રષ્ટિકોણથી આ મહિનો ઠીકઠાક રહેવાની સંભાવના છે. દસમા ભાવનો સ્વામી શનિ મહારાજ, જે તમારા ભાગ્ય ભાવનો સ્વામી છે, એ આખો મહિનો એકાદશ ભાવમાં સૂર્ય, બુધ, શુક્ર અને રાહુની સાથે હાજર રહેશે, જેના કાર્યસ્થળમાં તમે કડી મહેનત કરશો. વિદ્યાર્થીઓની વાત કરીએ તો આ મહિનો તમારા માટે બહુ વધારે ચુનૌતીપૂર્ણ રહેવાની સંભાવના છે, કારણ કે પાંચમા ભાવમાં આખો મહિનો કેતુ મહારાજ બિરાજમાન રહેશે અને એની ઉપર એકાદશ ભાવમાં સૂર્ય, શનિ, બુધ, રાહુ અને શુક્રની નજર રહેશે. એપ્રિલ માસિક રાશિફળ બે હજાર પચીસ ભવિષ્યવાણી કરે છે કે આ મહિનો પારિવારિક જીવન માટે ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની સંભાવના છે. જો તમે કોઈ પ્રેમ સંબંધમાં છો તો તમારા માટે આ મહિનો ઉતાર ચઢાવથી ભરેલો રહેવાનો છે. પાંચમા ભાવમાં આખો મહિનો અને એકબીજાને સરખી રીતે સમજી નહીં શકવાના કારણે સંબંધોમાં તણાવ આવી શકે છે. જો તમારી આર્થિક સ્થિતિને જોવામાં આવે તો આ મહિનો આર્થિક લાભ માટે બહુ સારો રહેવાની સંભાવના છે. એપ્રિલ માસિક રાશિફળ બે હજાર પચીસ મુજબ આ મહિનો આરોગ્યના દ્રષ્ટિકોણથી મિશ્રણ પરિણામ દેવાવાળો સાબિત થશે.
ઉપાય: તમારે તમારા રાશિના સ્વામી ગ્રહ શુક્રદેવના બીજ મંત્રનો જાપ સ્ફટિકની માળાથી કરવો જોઈએ. બુધવારના દિવસે શ્રી ગણપતિ મહારાજને દુર્વાકર ચડાવવા જોઈએ. મિથુન રાશિફળ. આ મહિનો મિથુન રાશિના લોકો માટે ઉતાર ચઢાવથી ભરેલો સાબિત થઈ શકે છે. મહિનાની શરૂઆતમાં તમારી રાશિમાં મંગળ મહારાજ હાજર રહેશે, જેનાથી તમારા સ્વભાવમાં ગુસ્સો વધશે. કારકિર્દીના દ્રષ્ટિકોણથી આ મહિનો ઉત્તર ચઢાવથી ભરેલો રહેવાની સંભાવના છે. સૌથી પહેલા દસમા ભાવમાં આખો મહિનો શુક્ર, રાહુ, બુધ અને શનિ બિરાજમાન રહેશે. જો વિદ્યાર્થીઓની વાત કરીએ તો તમારા માટે આ મહિનો ચુનૌતીઓથી ભરેલો રહેવાનો છે. એપ્રિલ માસિક રાશિફળ બે હજાર પચીસ કહે છે કે આ મહિનો પારિવારિક જીવન માટે ઉત્તર ચઢાવથી ભરેલો રહેવાની પ્રબળ સંભાવના છે, કારણ કે તમારા ચોથા ભાવમાં આખો મહિનો કેતુ મહારાજ બિરાજમાન રહેશે અને મહિનાની શરૂઆતમાં એની ઉપર મંગળની નજર પણ રહેશે, જેનાથી પારિવારિક જીવનમાં તણાવ અને ટકરાવ વધશે. જો તમારા પ્રેમ સંબંધની વાત કરવામાં આવે તો પાંચમા ભાવનો સ્વામી શુક્ર મહારાજ આખો મહિનો દસમા ભાવમાં પોતાની ઉચ્ચ રાશિ મીનમાં સૂર્ય, બુધ, શનિ અને રાહુની સાથે બિરાજમાન રહેશે. જો તમારી આર્થિક સ્થિતિને જોવામાં આવે તો આ મહિનો તમારા માટે મધ્યમ રૂપથી ફળદાયી રહેવાની સંભાવના છે અને તમારે તમારા પૈસા સંબંધિત વસ્તુઓ ઉપર ધ્યાન આપવું પડશે. એપ્રિલ માસિક રાશિફળ બે હજાર પચીસ મુજબ આ મહિનો આરોગ્યના દ્રષ્ટિકોણથી થોડો કમજોર રહેવાની સંભાવના છે. સૌથી પહેલા તો સ્વામી મંગળ મહારાજ મહિનાની શરૂઆતમાં તમારી જ રાશિમાં બિરાજમાન રહીને આરોગ્યને કમજોર બનાવી શકે છે. ઉપાય: તમારે શ્રી ગણપતિ અર્થવશીર્ષનો પાઠ કરવો જોઈએ. મંગળવારના દિવસે શ્રી હનુમાનજીને ચાર કેળા ચડાવવા જોઈએ. કર્ક રાશિફળ. આ મહિનો કર્ક રાશિના લોકો માટે અમુક હદ સુધી અનુકૂળ પરિણામ દેવાવાળો સાબિત થઈ શકે છે. કારકિર્દીના દ્રષ્ટિકોણથી આ મહિનો તમારા માટે મધ્યમ રૂપથી ફળદાયી રહેવાની સંભાવના છે, પરંતુ કંઈક સારી વાત પણ આ મહિને થઈ શકે છે. વિદ્યાર્થીઓની વાત કરીએ તો તમારા માટે આ મહિનો ઉતાર ચઢાવ છતાં સારો રહેવાની સંભાવના છે. મહિનાની શરૂઆતમાં પાંચમા ભાવનો સ્વામી દ્વાદશ ભાવમાં બિરાજમાન રહેશે, જેનાથી શિક્ષણને લઈને વિદેશ જવાનું સપનું પૂરું થઈ શકે છે. આ મહિનો પારિવારિક જીવન માટે મધ્યમ રહેવાની સંભાવના દેખાઈ રહી છે. ચોથા ભાવમાં સ્વામીના રૂપમાં શુક્ર મહારાજ આખો મહિનો પોતાની ઉચ્ચ રાશિમાં મીનમાં નવમા ભાવમાં બિરાજમાન રહેશે અને મહિનાની શરૂઆતમાં વક્રી અવસ્થામાં રહેશે. જો તમારા પ્રેમ જીવનની વાત કરવામાં આવે તો આ મહિનો ઉતાર ચઢાવથી ભરેલો રહેવાનો છે, છતાં પણ તમને અનુકૂળ પરિણામ આપી શકે છે.
આના કારણે આ છે કે પાંચમા ભાવનો સ્વામી મંગળ મહારાજ મહિનાની શરૂઆતમાં દ્વાદશ ભાવમાં હશે, જે તમારા બંનેની વચ્ચે સંબંધમાં દૂરી અને કહાસુનીની સ્થિતિ ઊભી કરી શકે છે. આર્થિક સ્થિતિને જોવામાં આવે તો તમારા માટે આ મહિનો ઘણી જગ્યાએ અનુકૂળ રહેવાની સંભાવના દેખાઈ રહી છે. એપ્રિલ માસિક રાશિફળ બે હજાર પચીસ ભવિષ્યવાણી કરી રહ્યું છે કે આ મહિનો આરોગ્યના દ્રષ્ટિકોણથી ઠીકઠાક રહેવાની સંભાવના છે, છતાં પણ તમારે તમારા આરોગ્યમાં સમસ્યાઓ ઉપર ધ્યાન આપવું પડશે, કારણ કે મહિનાની શરૂઆતમાં મંગળ મહારાજ દ્વાદશ ભાવમાં બિરાજમાન રહેશે. ઉપાય: તમારે તમારા રાશિના સ્વામી ચંદ્ર મહારાજની વચ્ચે બીજ મંત્રનો જાપ કરવો જોઈએ. શિવજીનો રુદ્રાભિષેક કરાવો અથવા દરરોજ શિવલિંગની ઉપર દૂધ ભેળવીને પાણી ચડાવો. સિંહ રાશિફળ. આ મહિનો સિંહ રાશિવાળા લોકો માટે ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની સંભાવના છે. કારકિર્દીના દ્રષ્ટિકોણથી આ મહિનો તમારા માટે મધ્યમ રૂપથી ફળદાયી રહેવાની સંભાવના છે. દસમા ભાવમાં આખો મહિનો દેવગુરુ ગુરુ બિરાજમાન રહેશે, જે નોકરીમાં તમારી સ્થિતિને પ્રબળ બનાવશે. જો વિદ્યાર્થીની વાત કરીએ તો તમારા માટે આ મહિનો અનુકૂળ રહેવાની સંભાવના છે. મહિનાની શરૂઆતમાં મંગળ મહારાજની નજર પાંચમા ભાવ ઉપર હોવાથી બહુ સમસ્યા થશે. એપ્રિલનો મહિનો પારિવારિક જીવન માટે અનુકૂળ રહેવાની સંભાવના દેખાઈ રહી છે. ચોથા ભાવમાં આખો મહિનો દેવગુરુ ગુરુની નજર રહેશે અને એ તમારા બીજા ભાવ ઉપર પણ નજર નાખશે, જેનાથી ચુનૌતીઓ ઓછી થશે અને માહોલ અનુકૂળ રહેશે. પ્રેમ સંબંધોની વાત કરીએ તો મહિનાની શરૂઆત થોડી કમજોર રહેશે, કારણ કે મંગળની નજર પાંચમા ભાવમાં હોવાથી તમારી અને તમારા પ્રિયતમની વચ્ચે કંઈક કહાસુની થવાની સંભાવના છે. જો તમારી આર્થિક સ્થિતિને જોવામાં આવે તો એપ્રિલની શરૂઆત ઠીકઠાક રહેશે, કારણ કે શરૂઆતના ત્રણ દિવસ મંગળ મહારાજ એકાદશ ભાવમાં રહેશે અને તમારી આવકમાં બહુ વધારો થશે. એપ્રિલ માસિક રાશિફળ બે હજાર પચીસ મુજબ આ મહિનો આરોગ્યના દ્રષ્ટિકોણથી થોડો કમજોર રહેવાની સંભાવના છે. ઉપાય: તમારે તમારી રાશિના સ્વામી સૂર્યદેવના બીજ મંત્રનો જાપ કરવો જોઈએ. શુક્લ પક્ષના રવિવારની સાંજે આઠ વાગ્યા વાગ્યાથી પૂર્વ સુવર્ણ મુદ્રિકામાં મણિકિયા પથ્થર જડીને તમારી અનામિકા આંગળીમાં ધારણ કરો. કન્યા રાશિફળ. આ મહિનો મધ્યમ રૂપથી ફળદાયી રહેવાની સંભાવના છે. કારકિર્દીના દ્રષ્ટિકોણથી આ મહિનો સામાન્ય રહેવાની સંભાવના છે. એપ્રિલ માસિક રાશિફળ બે હજાર પચીસ કહે છે કે વિદ્યાર્થીઓ માટે આ મહિનો એમ તો અનુકૂળ રહેશે અને તમે બહુ મહેનત કરશો, કારણ કે પાંચમા ભાવનો સ્વામી શનિ મહારાજ પોતાનાથી ત્રીજા ભાવમાં રહીને તમને મહેનત કરવા હંમેશા પ્રોત્સાહિત કરશે. આ મહિનો પારિવારિક જીવન માટે સામાન્ય રહેવાની સંભાવના છે. ચોથા ભાવનો સ્વામી દેવગુરુ ગુરુ આખો મહિનો નવમા ભાવમાં બિરાજમાન રહેશે અને ત્યાંથી તમારા પહેલા ભાવ, બીજા ભાવ અને ત્રીજા ભાવ, પાંચમા ભાવને જોશે. જો તમે કોઈ પ્રેમ સંબંધમાં છો તો તમારા માટે આ મહિનો મિશ્રણ પરિણામ લઈને આવશે.
સૌથી પહેલા તો પાંચમા ભાવનો સ્વામી શનિ મહારાજ સાતમા ભાવમાં બિરાજમાન રહીને પ્રેમ લગ્નના પ્રબળ યોગ બનાવશે, એટલે તમારા લગ્નની વાત નક્કી થઈ શકે છે અને તમારા પ્રેમ લગ્ન નિશ્ચિત થઈ શકે છે. જો તમારી આર્થિક સ્થિતિને જોવામાં આવે તો આ મહિને આર્થિક સ્થિતિ અમુક હદ સુધી નિયંત્રણમાં રહેવાની સંભાવના છે. દેવગુરુ ગુરુ નવમા ભાવમાં બેસીને તમારી રાશિ ઉપર નજર નાખશે, જેનાથી નસીબનો સાથ મળશે અને તમે સાચા નિર્ણય લેશો. આ મહિનો આરોગ્યના દ્રષ્ટિકોણથી થોડો કમજોર રહેવાની સંભાવના છે. આખો મહિનો તમારી રાશિમાં કેતુ મહારાજ બિરાજમાન રહેશે અને સાતમા ભાવમાં સૂર્ય, શનિ, બુધ, શુક્ર અને રાહુ આ પાંચ ગ્રહ મહિનાની શરૂઆતમાં હાજર રહેશે. ઉપાય: તમારે તમારી રાશિના સ્વામી બુધ મહારાજના બીજ મંત્રનો દરરોજ જાપ કરવો જોઈએ. બુધવારના દિવસે લીલા કલર કપડાં જરૂર પહેરો, કારણ કે આનાથી તમને બહુ ફાયદો થશે અને આરોગ્યમાં સુધારો આવશે. તુલા રાશિફળ. તુલા રાશિમાં જન્મેલા લોકો માટે આ મહિનો સાવધાનીવાળો ભરેલો રહેવાનો છે અને તમારી રાશિના સ્વામી આખા મહિનામાં છઠ્ઠા ભાવમાં સૂર્ય, બુધ, શનિ અને રાહુની સાથે બિરાજમાન રહીને પીડિત અવસ્થામાં હોઈ શકે છે, જેનાથી તમને શારીરિક સમસ્યાઓ અને બીમારીઓ પરેશાન કરી શકે છે. કારકિર્દીના દ્રષ્ટિકોણથી આ મહિનો તમારા માટે મધ્યમ રૂપથી ફળદાયક રહેશે. નોકરી કરતા લોકોએ ઉઠક પટકનો સામનો કરવો પડશે. જો વિદ્યાર્થીઓની વાત કરીએ તો આ મહિનો ચુનૌતીઓથી ભરેલો રહેવાનો છે. આ મહિનો પારિવારિક રીતે મધ્યમ રહેવાનો છે. ચોથા ભાવનો સ્વામી શનિ મહારાજ આખો મહિનો છઠ્ઠા ભાવમાં બિરાજમાન રહેશે અને એની સાથે સૂર્ય, બુધ, શુક્ર અને રાહુ બિરાજમાન રહેશે, જેનાથી પારિવારિક સંબંધોમાં તણાવની સ્થિતિ બનશે. જો શાદીશુદા લોકોની વાત કરીએ તો આ મહિનો થોડો અનુકૂળ દેખાઈ રહ્યો છે. જો તમારી આર્થિક સ્થિતિને જોવામાં આવે તો આ મહિનો તમારા માટે ઉતાર ચઢાવથી ભરેલો રહેવાનો છે અને તમારી પૈસા ભેગા કરવાની પ્રવૃત્તિ પર ધ્યાન આપવું પડશે, નહીં તો તમે ખર્ચા કરી શકો છો અને તમારે પરેશાની ઉઠાવવી પડશે. આ મહિનો આરોગ્યના દ્રષ્ટિકોણથી થોડો કમજોર રહેવાની સંભાવના જ બની રહી છે. ઉપાય: તમારે મંગળવારના દિવસે મોતીચૂરના લાડવાનો પ્રસાદ વેચવો જોઈએ. શનિવારના દિવસે અડદની દાળના વડા વેચવાથી લાભ થશે. વૃશ્ચિક રાશિફળ. વૃશ્ચિક રાશિના લોકો માટે આ મહિનો ઘણી હદ સુધી અનુકૂળ રહેવાની સંભાવના છે, પરંતુ ઘણા મામલોમાં તમારે બહુ સાવધાની રાખવી પડશે. કારકિર્દીના દ્રષ્ટિકોણથી આ મહિનો સારો રહેવાનું પ્રતીત થઈ રહ્યું છે. જો વિદ્યાર્થીની વાત કરવામાં આવે તો આ મહિનો તમારી કડી પરીક્ષા લેવાનો છે. પાંચમા ભાવનો સ્વામી ગુરુ મહારાજ પોતાનાથી ત્રીજા ભાવ એટલે કે સાતમા ભાવમાં બિરાજમાન રહેશે અને એનું રાશિ પરિવર્તન સપ્તમેશ શુક્રની સાથે થશે. આ મહિનો પારિવારિક રીતે પહેલા કરતા અનુકૂળ રહેવાનો છે. ચોથા ભાવનો સ્વામી શનિ મહારાજ પાંચમા ભાવમાં સૂર્ય, બુધ, રાહુ અને શુક્રની સાથે બિરાજમાન થશે. જો તમે કોઈ પ્રેમ સંબંધમાં છો તો તમારા માટે આ મહિનો મિશ્રણ પરિણામ લઈને આવશે.
જો તમારી આર્થિક સ્થિતિને જોવામાં આવે તો આ મહિને તમારી આર્થિક સ્થિતિમાં સારો નફો થઈ શકે છે. આ મહિનો આરોગ્યની દ્રષ્ટિકોણથી મધ્યમ રૂપથી ફળદાયક રહેવાની સંભાવના છે. ઉપાય: તમારે મંગળવારના દિવસે શ્રી હનુમાન ચાલીસા અથવા સુંદરકાંડનો પાઠ કરવો જોઈએ. ગુરુવારના દિવસે પીપળના ઝાડને હાથ લગાડ્યા વગર પાણી ચડાવવાથી લાભ થશે. ધન રાશિફળ. આ મહિનો ધનુ રાશિના લોકો માટે મધ્યમ રૂપથી ફળદાયક રહેવાની સંભાવના છે. મહિનાની શરૂઆતમાં રાહુ, બુધ, શુક્ર, સૂર્ય અને શનિ આ પાંચ ગ્રહ તમારા ચોથા ભાવમાં બિરાજમાન રહેશે. કારકિર્દીના દ્રષ્ટિકોણથી આ મહિનો ઉતાર ચઢાવથી ભરેલો રહેશે. મહિનાની શરૂઆતથી લઈને રાહુ, શુક્ર, સૂર્ય, શનિ અને બુધ આ પાંચ ગ્રહ ચોથા ભાવમાં બેસીને તમારા સાતમા ભાવને પ્રભાવિત કરશે. જો વિદ્યાર્થીઓની વાત કરીએ તો મહિનાની શરૂઆત અમુક હદ સુધી સારી રહેવાની છે. આ મહિનો પારિવારિક રીતે ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની સંભાવના દેખાઈ રહી છે. જો તમે કોઈ પ્રેમ સંબંધમાં હોવ તો તમારા માટે આ મહિનાની શરૂઆત અનુકૂળ રહેશે. પાંચમા ભાવનો સ્વામી મંગળ મહારાજ સાતમા ભાવમાં મહિનાની શરૂઆતમાં બિરાજમાન દેખાશે, જેનાથી તમે તમારા પ્યારના વિષયમાં બહુ પરાક્રમી બનશો અને બહુ સાહસ દેખાડશો. જો તમારી આર્થિક સ્થિતિને જોવામાં આવે તો આ મહિનો તમારા માટે ઉતાર ચઢાવથી ભરેલી રહેવાની સંભાવના દેખાઈ રહી છે. આ મહિનો આરોગ્યના દ્રષ્ટિકોણથી થોડો કમજોર રહેવાની સંભાવના બની રહી છે. ઉપાય: તમારે તમારી રાશિ સ્વામી દેવગુરુ ગુરુના બીજ મંત્રનો નિયમિત રૂપે જાપ કરવો જોઈએ. ગુરુવારના દિવસે પીપળના ઝાડને અડ્યા વગર પાણી ચડાવવું જોઈએ. મકર રાશિફળ. આ મહિનો મકર રાશિમાં જન્મેલા લોકો માટે સામાન્ય રીતે ફળદાયક દેખાઈ રહ્યો છે, પરંતુ તમારા જીવનમાં ઘણા ક્ષેત્રમાં સારી સફળતા પણ મળી શકે છે. કારકિર્દીના દ્રષ્ટિકોણથી આ મહિનો અનુકૂળ રહેવાની સંભાવના છે. જો વિદ્યાર્થીની વાત કરીએ તો આ મહિનો અનુકૂળ રહેવાની સંભાવના બની રહી છે. ગુરુ મહારાજ આખો મહિનો પાંચમા ભાવમાં બિરાજમાન રહીને તમારો અંદર જ્ઞાનમાં વધારો કરશે. તમારી ઈચ્છા હશે કે તમે તમારા અભ્યાસમાં સમય આપો અને એવું કરશો પણ. આ મહિનો પારિવારિક રીતે ઠીકઠાક રહેવાની સંભાવના દેખાઈ રહી છે. બીજા ભાવનો સ્વામી શનિ મહારાજ ત્રીજા ભાવમાં શુક્ર, સૂર્ય, શુક્ર અને રાહુની સાથે બિરાજમાન રહેશે, છતાં ચોથા ભાવનો સ્વામી મંગળ મહારાજ મહિનાની શરૂઆતમાં છઠ્ઠા ભાવમાં હશે, જેનાથી પારિવારિક જીવનમાં ઉથલપુથલ મચવાની સંભાવના છે. જો તમે કોઈ પ્રેમ સંબંધમાં છો તો તમારા માટે આ મહિનો અનુકૂળ રહેવાની સંભાવના દેખાઈ રહી છે. જો તમારી આર્થિક સ્થિતિને જોવામાં આવે તો આર્થિક રીતે આ મહિનો તમારા માટે અનુકૂળ રહેવાની સંભાવના દેખાઈ રહી છે.
આ મહિનો આરોગ્યના દ્રષ્ટિકોણથી મધ્યમ રહેવાની સંભાવના દેખાઈ રહી છે. તમારી રાશિના સ્વામી આખો મહિનો ત્રીજા ભાવમાં બિરાજમાન રહેશે. ઉપાય: તમારે તમારી રાશિના સ્વામી ગ્રહ શ્રી શનિ દેવજીના મુખ્ય પથ્થર નીલમને શનિવારેના દિવસે પંચધાતુ અથવા અષ્ટધાતુની મુદ્રિકામાં જડાવીને વચ્ચેની આંગળીમાં પહેરવી જોઈએ. બુધવારના દિવસે શ્રી ગણેશજી મહારાજને દુર્વાકર ચડાવો. કુંભ રાશિફળ. કુંભ રાશિમાં જન્મેલા લોકો માટે આ મહિનો આર્થિક મામલોમાં વધારે અનુકૂળ રહેવાની સંભાવના છે, પરંતુ ઘણા બીજા મામલોમાં સાવધાની રાખવાની અપેક્ષા કરવી પડશે. કારકિર્દીના દ્રષ્ટિકોણથી જોવાથી જાણવા મળે છે કે નોકરી કરવાવાળા લોકોએ થોડી ચુનૌતીઓનો સામનો કરવો પડી શકે છે. તમારી વિરુદ્ધ થોડા લોકો ષડયંત્ર કરી શકે છે. જો વિદ્યાર્થીઓની વાત કરીએ તો તમારા માટે આ મહિનો વધારે ચુનૌતીઓથી ભરેલો રહેવાનો છે. આ મહિને પારિવારિક રીતે ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની પ્રબળ સંભાવના છે. એમ તો ગુરુ મહારાજ આખો મહિનો ચોથા ભાવમાં બિરાજમાન રહીને પારિવારિક પરિસ્થિતિઓને સંભાળશે, પરંતુ ચોથા ભાવનો સ્વામી શુક્ર મહારાજ બીજા ભાવમાં બિરાજમાન રહેશે. જો તમારા પ્રેમ જીવનની વાત કરીએ તો મહિનાની શરૂઆત થોડી પરેશાનીવાળી દેખાઈ રહી છે, કારણ કે મંગળ મહારાજ પાંચમા ભાવમાં બિરાજમાન રહેશે અને તમારી અને તમારા પ્રિયતમની વચ્ચે લડાઈ ઝઘડા કરાવી શકે છે. જો તમારી આર્થિક સ્થિતિને જોવામાં આવે તો આ મહિનો તમારા માટે આર્થિક રીતે અનુકૂળ રહેવાની સંભાવના દેખાઈ રહી છે. ચોથા ભાવ અને બીજા ભાવનો સ્વામી શુક્ર અને ગુરુની વચ્ચે રાશિ પરિવર્તન યોગ આર્થિક સ્થિતિને મજબૂત કરવાનો પ્રબળ યોગ દેખાઈ રહ્યો છે. આ મહિનો આરોગ્યના દ્રષ્ટિકોણથી ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની સ્થિતિ બની શકે છે. રાશિનો સ્વામી શનિ મહારાજ આખો મહિનો બીજા ભાવમાં સૂર્ય, રાહુ, શુક્ર અને બુધની સાથે બિરાજમાન રહેશે, જેનાથી આરોગ્યમાં ઉતાર ચઢાવની સ્થિતિ રહી શકે છે. ઉપાય: તમારે શનિવારના દિવસે મહારાજ દશરથ કૃતનીલ શનિ સ્ત્રોતનો પાઠ કરવો જોઈએ. શનિવારના જ દિવસે કોઈ મંદિરમાં શમીનો છોડ લગાવો, તમારા માટે બહુ લાભદાયક રહેશે. મીન રાશિફળ. આ મહિનો મીન રાશિના લોકો માટે ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની સંભાવના છે. કારકિર્દીના દ્રષ્ટિકોણથી આ મહિનો તમારા માટે અનુકૂળ રહેવાની સંભાવના બની રહી છે. દસમા ભાવનો સ્વામી ગુરુ મહારાજ આખો મહિનો તમારા ત્રીજા ભાવમાં બિરાજમાન રહેશે અને ત્યાંથી તમારા સાતમા ભાવ, નવમા ભાવ અને એકાદશને ભાવને જોશે, જેનાથી નોકરીમાં તમારી સ્થિતિ અનુકૂળ રહેશે. જો વિદ્યાર્થીઓની વાત કરીએ તો આ મહિનો તમારા માટે ચુનૌતીથી ભરેલો રહેવાનો છે. દશાંશ ત્રણ તારીખથી મંગળ મહારાજ તમારા પાંચમા ભાવમાં બિરાજમાન રહેશે, જેનાથી તમારા સ્વભાવમાં ઉગ્રતા મહેસૂસ થઈ શકે છે.
આ મહિનો પારિવારિક રીતે ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની ઉમ્મીદ છે. ચોથા ભાવનો સ્વામી બુધ મહારાજ આખો મહિનો તમારા પહેલા ભાવમાં બિરાજમાન રહેશે. એની સાથે સૂર્ય, શુક્ર, રાહુ અને શનિ પણ હશે. જો તમે કોઈ પ્રેમ સંબંધમાં છો તો તમારા માટે આ મહિનો ઉતાર ચઢાવથી ભરેલો રહેવાનો છે. તમારી આર્થિક સ્થિતિને જોવામાં આવે તો આ મહિનો તમારા માટે અનુકૂળ ફળ દેવાવાળો મહિનો સાબિત થઈ શકે છે. મહિનાની શરૂઆતમાં મંગળ મહારાજ ચોથા ભાવમાં બેસીને જોશે. આ મહિનો આરોગ્યના દ્રષ્ટિકોણથી ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની પ્રબળ સંભાવના છે. ઉપાય: તમારે તમારી રાશિના સ્વામી ગ્રહ દેવ ગુરુ ગુરુના પીળા કલરનો પુખરાજ પથ્થરને સોનાની વીંટીમાં મુદ્રિકામાં બનાવીને શુક્લ પક્ષના ગુરુવારના દિવસે બપોરના સમયે તમારી તર્જની આંગળીમાં પહેરવો જોઈએ. આના સિવાય ગુરુદેવના બીજ મંત્રનો જાપ કરવો પણ તમારા માટે લાભદાયક રહેશે.